નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો મધ્યપ્રદેશના રીવા જિલ્લામાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. ફેમસ થવાની ઈચ્છા ધરાવતા એક યુવકે પોતાની પત્નીનો પ્રાઇવેટ વિડીયો રેકોર્ડ કરીને સોશિયલ મીડિયા પર અપલોડ કર્યો હતો. પોલીસે આરોપી પતિ વિરુદ્ધ કેસ નોંધ્યો છે. તે હાલમાં ફરાર છે અને તેનું લોકેશન મુંબઈ ટ્રેસ કરવામાં આવ્યું છે. જી હા મિત્રો, પોલીસ તપાસમાં જાણવા મળ્યું છે કે આરોપી લાંબા સમયથી પોર્ન સ્ટાર હતો અને ત્યાં જોયેલો પાત્રોને મૂર્તિમંત કરતો હતો અને આ જુસ્સાથી પ્રેરણાઈ તેને તેની પત્ની સાથે 13 મિનિટને 14 સેકન્ડનો ખાનગી વિડીયો રેકોર્ડ કર્યો હતો અને પછી જાણી જોઈને તેને સોશિયલ મીડિયા પર વાયરલ કર્યો હતો. જ્યાં તેની પત્નીએ વિરોધ કર્યો અને ત્યારે પતિએ કહ્યું કે મેં જાણી જોઈને વિડીયો અપલોડ કર્યો છે અને મને કોઈ અફસોસ નથી. હું ફક્ત ઈચ્છતો હતો કે લોકો મને ઓળખે અને લોકો પ્રિય બનું. વિડીયો વાયરલ થયા પછી પીડિતા માનસિક રીતે ભાગી પડી હતી અને તેને કહે છે કે આ વિડીયો સંબંધીઓને મિત્રોને મોકલ્યો. હું સામાજિક રીતે અપમાનિત છું. તેને મને ક્યાંય બતાવવા માટે કોઈ ચહેરો નથી રાખ્યો. તેને મારું જીવન બરબાદ કરી નાખ્યું છે. તે માણસથી કે એક જાનવર છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.